મુંબઈથી ahmdabad સુધી બુલેટ ટ્રેનના પ્રોજેક્ટની ચાલી રહેલી કામગીરીને લઈને vadodara શહેરના વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજને તારીખ 6 જૂનથી આજથી આગામી 16 જૂન સુધી બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે વાહન ચાલકો અટવાયા હતા. મુંબઈથી ahmdabad સુધી બુલેટ ટ્રેનના પ્રોજેક્ટની કામગીરી ચાલુ છે. વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ ઉપર ગર્ડર લોન્ચિંગ, સેગમેન્ટ લોન્ચિંગની કામગીરી કરતી વખતે રેલવે ઓવરબ્રિજ ઉપર અવરજવર કરતા વાહનને કોઈ આકસ્મિક બનાવ ન બને તથા આમ જનતાની સલામતીને ધ્યાને લઈ કામગીરી દરમિયાન જાહેર જનતાને અગવડ ન પડે જે અંગે તકેદારી રૂપે તારીખ 6 જૂનથી તારીખ 16 જૂન સુધી અથવા કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ ઉપરથી અવરજવર કરતા તમામ પ્રકારના વાહનો માટે રેલવે વિશ્વામિત્રી ઓવરબ્રિજ બંધ કરવામાં આવ્યો છે. ત્યારે કામગીરી દરમિયાન જાહેર જનતાને અગવડ ન પડે અને ટ્રાફિક સુચારુ રીતે ચાલે તે હેતુથી વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીના કારણે આજથી વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજને બંધ કરવામાં આવતા વાહન ચાલકો અટવાયા હતા.